ક્રુષ્ન, તારા સ્મિતના તો ઘણાય દીવાના છે, પણ તારી પીડાનો કોઈ ચાહક નથી. ક્રુષ્ન, તારી સોનાની દ્વારકા સૌને રળિયામણી લાગે છે, પણ એ બનાવવા તે કરેલા સંઘર્ષનો કોઈ ચાહક નથી. ક્રુષ્ન, તારી આંખોમાં દેખાતા જીવનમય સુખના દાવેદાર તો ઘણા છે, પણ એ આંખોમાં રહેલી વેદનાને સમજે એવો કોઈ ચાહક નથી. ક્રુષ્ન, તે કહેલી ગીતા તો સૌએ વાંચી જશે, પણ એમાં કહેલી વાતોને પોતાના જીવનમાં ઉતારે એવો કોઈ ચાહક નથી. ક્રુષ્ન, સૌના સુખ દુઃખને સદાય સ્વીકારે એવું તારું વ્યક્તિત્વ છે, પણ તારા દુઃખને સ્વીકારે એવો કોઈ ચાહક નથી. ક્રુષ્ન, તારી વાંસળીની સૂરના ઘેલા તો ઘણાય છે, પણ એ સૂરમાં વહી રહેલી તારા હૃદયની પીડાને સમજે એવો કોઈ ચાહક નથી. ક્રુષ્ન, તારું સુદર્શન કવચ તો સૌને પ્રાપ્ત કરવું છે, પણ ખુદ સુદર્શન ધરાવનાર તું મૃત્યુને રોકી ના શક્યો એ સમજનાર કોઈ ચાહક છે ખરો? એવું સમજનાર કોઈ ચાહક છે ખરો?